જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બસ પણ વૃક્ષ વાવવાનો શોખ છે કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી ત્યાં આપ બધા જાણો છો અને જે વૃક્ષ છે એ આપણો ઓક્સિજનનો આધાર છે જો ધરતી પર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જશે અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જશે માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી નાખવાની કોઈ ફરજ નહોતી ફરી નહોતી તેથી આખા વર્ષની જે કાંઈ મારી કમાણી હતી એમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી જે કે એની રકમ ભેગી થાય એના મેં વૃક્ષ લીધા ખપાટું લીધું અને કપડાં લીધા એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત કરું રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી કિંમત થઈ હતી અને આ સાડી ત્રણસો રૂપિયાની કિંમતનામાંથી મેં બધું કપડાં વૃક્ષ છે ખપાટું છે આવી લીધું અને સાવરકુંડલા બહુ ઘરિયા રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે કે જ્યાં લગી મારી અંદર શક્તિ રહે ત્યાં લગી મારે આવું વૃક્ષ વાવવાનો શોખ છે અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની જ પણ નોકરી કરતો હતો અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિને હરિયાળી બનાવો વૃક્ષ છે એ જ આપણું જીવન છે કોઈ પણ ફળના વૃક્ષ વાવો કે ફૂલ ના વાવો કે કોઈ પણ આધારરૂપી વૃક્ષ હોય જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં માટે વૃક્ષ ફરજાત છે આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી પણ સૂર્યની શક્તિ અનંત છે જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય કારણ કે એસી પાવરથી ના ચાલવાની છે એની પણ ગરમી સૂર્યનો તાપમાનની ગરમી એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કરીશું ત્યારે અંતે તો વૃક્ષના જ આશરે જવું પડશે તેથી વૃક્ષ વાવો અને વાવો જરૂરી છે અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં રૂપિયા ભેગા કર્યા અને આ વીસ વૃક્ષ છે એમાં ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયાનો જ ખર્ચો છે અને મેં મારી જાત મહેનતથી આ વૃક્ષ આવ્યો અને ખપાટવું એવું બધું લઈ અને મેં આ વીસ વૃક્ષોનું વાવેતર કર્યું છે તો જે આ વૃક્ષ વાવે છે તો એ વૃક્ષ ખાલી વાવા ખાતર તો નથી જેમ નાનું બાળકો એનું દેખરેખ રાખીને ઉછેરીને મોટું કરવું પડે એમ પણ આ વૃક્ષને એનું દેખરેખ રાખાય ઉનાળામાં ઉનાળાના સમયે જે કંઈ મારી પાસે સગવડતા હશે ગાડી હશે તો ગાડી અને નહીંતર સાયકલથી હું ફેરા મારી અને વૃક્ષના પાઈને ઉછેરીને મોટા કરીશ અને હું ગાંધી શોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરનો પૂજારી હતો અને આ કાર્ય કરું છું તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે જ તે અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આધુનિક યંત્રની અંદર ગરમી હીટ પકડતી જાય અને ઓક્સિજન જ્યારે દૂષિત થાય શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે હું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાને પણ કમસે કમ વ્યક્તિ કેટલી એક વૃક્ષ વાવવું કમસે કમ વ્યક્તિ એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટું કરો જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખવી જોઈએ એવી જ રીતે આ વૃક્ષની કાળજી રાખી અને ઉછેરીને મોટું કરો આજે વાવીશું તો કાલે મોટું થઈ જાય અમને ત્યાં આની પાછળ થોડુંક ભોગ દેવો પડશે